આ કેવી રીતે સિદ્ધ થાય? જેનાથી આપણે આસક્ત થઈએ તેવા કોઈ પણ કાર્યની અસર રહે છે તે આપણે જાણીએ છીએ. દિવસ દરમિયાન હું સેંકડો માણસને મળું અને એમાં જેને હું ચાહું છું એવા એકને પણ મળું, પછી રાત્રે સૂઈ જાઉં અને બધાના ચહેરા મારા મન આગળ લાવવા પ્રયાસ કરું, ત્યારે જેને હું કદાચ એક જ મિનિટ મળ્યો છું અને જેને હું ચાહું છું તેવા એકનું જ મુખ મારા મન આગળ ખડું થશે અને બીજા બધાના ચહેરા અદૃશ્ય થશે. બીજા કોઈના ચહેરા કરતાં આ ખાસ પ્રકારના ચહેરાએ મારા મન પર વિશેષ અસર કરી, કારણ કે હું તેનામાં આસક્ત છું. શારીરિક રીતે અસરો સરખી જ થઈ. મેં જોયેલા દરેકનું મુખ મારી આંખની કીકીમાં આવી વસ્યું અને મારા મગજે એ ચિત્ર ઝડપ્યું. તેમ છતાં મારા મન પર એ દરેકની એક સરખી અસર ન થઈ. ઘણા ખરા જોયેલા આ ચહેરા મેં કદાચ પહેલી વાર જોયા હશે અને એમના વિશે મને કદી વિચાર નહીં આવ્યો હોય, પણ પેલું એક મુખ જે કેવળ મેં ઝાંખું ઝાંખું જ જોયું હતું તેણે મારા અંતરમાં પરંપરા ઊભી કરી. કદાચ એની મૂર્તિ મારા મનમાં વર્ષોથી વસી હશે, કદાચ એના વિશેના સેંકડો વાતોની મને ખબર હશે અને એના આ એક નવા દર્શનથી મારા મનમાં સૂતેલી સેંકડો સ્મૃતિઓ કદાચ જાગૃત થઈ હશે અને આ એક અસરની સેંકડો વખત પુનરાવૃત્તિ થવાથી પેલા બીજા જુદા જુદા મુખની સામટી અસર કરતાં મારા મન પર ખાસ અસર કરી હશે.